સંકલન સમિતિને ભાજપના નેતાઓ વચ્ચે બેઠક યોજાઈ. બંધ બારણે યોજાયેલી આ બેઠકમાં કોઈ જ હલ નીકળી શક્યો તેમ નથી. ભાજપના ક્ષત્રિય નેતાઓએ ક્ષત્રિય સમાજના આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ક્ષત્રિય સમાજ પોતાની એક જ માંગ પર અડગ રહ્યો. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ પાછી ન ખેંચાય ત્યાં સુધી કોઈ જ સમાધાન નહીં. સમગ્ર રાજ્યમાં ક્ષત્રિયોના વિરોધનો જુવાળ યથાવત છે. ત્યારે જુઓ રૂપાલાને માફ કરવા માટે નિષ્ફળ નીવડેલી રાજપૂતોની બેઠકનો આ અહેવાલ. ભાજપના વરિષ્ઠ નેતા, કેન્દ્રમાં મંત્રી અને પાટીદારોના મોટા નેતા Parshottam Rupala સામે વિરોધનો આ જુવાળ શાંત થવાનું નામ જ નથી લઈ રહ્યો. કોઈપણ આંદોલન સામાન્ય રીતે દિવસે ને દિવસે શાંત થાય, પરંતુ ક્ષત્રિયોનું આ આંદોલન દિવસે ને દિવસે વેગ પકડી રહ્યું છે. પહેલા સૌરાષ્ટ્ર અને હવે તો સમગ્ર ગુજરાતમાં રાજપૂતોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. અમદાવાદ, સુરત, રાજકોટ સહિત રાજ્યના અલગ અલગ શહેરોમાં રેલી અને આવેદનપત્રો આપવામાં આવ્યા. તમામ લોકોની એક જ માંગ છે કે રાજકોટથી રૂપાલાને હટાવી અન્ય કોઈને પણ ટિકિટ આપવામાં આવે. વિરોધનો આ વંટોળ શાંત થાય અને ઘીના ઠામમાં ઘી પડી જાય તે માટે રાજ્ય સરકાર એક્ટિવ મોડમાં જોવા મળી. સરકારે રાજપૂત સમાજને સમજાવવા માટે ભાજપના ક્ષત્રિય નેતાઓને જવાબદારી સોંપી હતી. અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સમાજની 92 સંસ્થાઓના હોદ્દેદારોની એક બેઠક યોજાઈ. બંધ બારણે યોજાયેલી આ બેઠકમાં ભાજપના અનેક મોટા નેતાઓ પણ પહોંચ્યા. બેઠકમાં ક્ષત્રિયોને શાંત કરવાના અનેક પ્રયાસો થયા. રૂપાલાની માફીને પણ યાદ કરવામાં આવી, પરંતુ કોઈ જ નિવેડો ન આવ્યો. આખરે ભાજપના ક્ષત્રિય નેતાઓને જ બહાર આવીને મીડિયાની સમક્ષ નિવેદન આપ્યું કે સમાજ પોતાની એક માંગ પર અડગ છે.
અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી. એમણે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો એ વાત અમને મંજૂર નથી.
દરબારોનો ગુસ્સો શાંત થાય તે માટે ભાજપે અનેક મોટા ક્ષત્રિય નેતા મેદાનમાં ઉતાર્યા છે, જેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, કેસરી દેવસિંહ ઝાલા, બળવંતસિંહ રાજપૂત, આઈ કે જાડેજા, હકુભા જાડેજા, જયદ્રથસિંહ પરમાર સહિતના નેતાઓનો સમાવેશ થાય છે. સંકલન સમિતિની આ બેઠક તો નિષ્ફળ રહી, પરંતુ હવે આગળ શું થાય છે તે જોવાનું રહેશે. આ સમાધાનની ફોર્મ્યુલા પર ક્ષત્રિય સમાજે સ્પષ્ટ કર્યું છે કે અમારી માંગ હાલ માત્ર રૂપાલા પૂરતી જ છે, પરંતુ જો રૂપાલાને નહીં બદલાય તો સમાજ આગળની રણનીતિ નક્કી કરશે.
હજી આટલું થયા પછી પણ જો આજે રૂપાલા સાહેબના નિવેદનને વખોડીને જો પાર્ટી એમની ટિકિટ રદ નથી કરતી, તો ક્યાંક ને ક્યાંક અમે અત્યાર સુધી બીજેપીના વિરોધ ક્યાંય પણ ગયા નથી, જવા પણ નથી માંગતા. પણ જો રૂપાલા સાહેબની ટિકિટ ઉપર મોવડી મંડળ જો એમની રદ નથી કરતી, તો અહીંથી રાજપૂત સમાજ એવું પણ માની લેશે, માત્ર ગુજરાતનો રાજપૂત સમાજ નહીં, પૂરો ભારત વર્ષનો રાજપૂત સમાજ એવું માની લેશે કે રૂપાલા સાહેબનું જે નિવેદન છે એને બીજેપી પણ સમર્થન આપે છે. તો આખા ભારત વર્ષના રાજપૂતો હવે આ મેદાને આવશે. અમારી સાથે બધા સંપર્કમાં છે, પણ અમે બધા એને કીધું છે કે શાંતિ રાખો.
આપની બધી વાત અમે સાંભળી, પછી અમારા જે આગેવાનો હતા એ બધા એક જ રજૂઆત કરી કે તમારી જે વાત હતી અમે સાંભળી, હવે તમે અમારી વાત સાંભળો. અને એમાં બધા આગેવાનોએ સર્વાનુમતે એક લીટીનો ઠરાવ કરીને વાત કરી કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા બાબતે ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરશે નહીં.
રૂપાલાના વિરોધનો મામલો હાલ ક્ષત્રિય સમાજને પોતાની અસ્મિતા સાથે જોડી દીધો છે. પોતાના રાજા રજવાડા જેણે આ દેશ માટે આપી દીધા છે તે સમાજ માટે એક નેતાની ઉમેદવારી રદ કેમ ન થાય?
અમને સમજાવવાની અથવા તો હળવાશથી લેવાની જે વાત પક્ષ અને સરકારે કરી એનું આ પરિણામ છે. એટલા માટે એક સામાન્ય વાત છે કે આ નૈતિક અધપતનને અટકાવવા માટે એક વ્યક્તિ પોતાનું ખાલી સંસદ સભ્યપદ નથી છોડી શકતા. જેને આટલા રજવાડાઓ આપી દીધા એને કેવી રીતે આપી દીધા છે? તમે એક ખાલી સંસદ સભ્ય, તમારે જિંદગી આખી રહેવું છે? એવું કોઈ સંજોગોમાં ક્ષત્રિય સમાજ સ્વીકારે નહીં. ભારત દેશનો ક્ષત્રિય સમાજ ન સ્વીકારી શકે.
રાજપૂત ભાઈઓની સાથે રૂપાલાના વિરોધમાં હાલ રાજપૂત મહિલાઓ વધારે આક્રમક જોવા મળી રહી છે. કરણી સેનાના અગ્રણી પદ્મિની બાવાળાએ તો રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે ભૂખ હડતાલ શરૂ કરી દીધી છે. જ્યાં સુધી ટિકિટ કેન્સલ ન થાય ત્યાં સુધી પોતાના ઉપવાસ ચાલુ રાખવાની ચીમકી આપી છે.
કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય અને હજી પણ હું અનશન ઉપર છું. રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અનશન ઉપર રહીશ. જો રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય તો મારું અનશન ચાલુ રહેશે અને કમલમમાં અમે જોહર કરીશું.
ક્ષત્રિયો પોતાની માંગ અડગ છે. તેમણે ચીમકી પણ આપી છે કે અત્યાર સુધી વિરોધનો આ જુવાળ માત્ર ગુજરાત પૂરતો જ છે, પરંતુ જો રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય તો સમગ્ર દેશ લેવલે આ આંદોલન લઈ જવામાં આવશે.
જો આ માગણી નહીં સ્વીકારાય અને પરસોત્તમભાઈનું ફોર્મ ભરાઈ જશે અને સરકાર જીદ ઉપર અડગ રહેશે તો એને નુકસાની ગુજરાતના તો 75 લાખ રાજપૂતો છે, પણ ભારતમાં 22 કરોડ છે. તો પછી રાજસ્થાન, એમપી, યુપી અત્યારે શરૂઆત થઈ છે, પણ અમે હજી ત્યાં સુધી શરૂઆત નથી કરી. એ શરૂઆત અમે 12 તારીખે ફોર્મ ભર્યા પછી કરશું સમગ્ર ભારતની અંદર.
સંકલન સમિતિની બેઠકમાં તો કોઈ નિવેડો નીકળ્યો નહીં. ભાજપના ક્ષત્રિય નેતાઓએ વિલા મોડે પરત ફરવું પડ્યું હતું. ભાજપના આ નેતાઓએ કમલમમાં પહોંચી સંગઠન મહામંત્રી રત્નાકર સાથે બેઠક કરી હતી અને સંકલન સમિતિમાં જે ચર્ચા થઈ તેની વાત કરી હતી. હવે એ જોવાનું રહેશે કે ક્ષત્રિયો માનવા તૈયાર નથી અને રૂપાલાની ટિકિટ રદ કરવા ભાજપ તૈયાર નથી, ત્યારે આગામી સમયમાં શું થાય છે તે જોવાનું રહેશે. Bureau report, Zee media.